સમજાવ્યું છે હાર્ટ એટેક નું, એ તમને મજા આવી? જોરથી બોલો. ખરેખર તમને લાગ્યું કે જે વસ્તુ અઘરી હતી એ તમને સહેલાઈમાં સમજાઈ શકી? બરાબર? તો આવી રીત કોઈ બોલો.
મેં C P R ની ટ્રેનિંગ લીધી હતી, પણ ક્લિયર આજે થયું.
અને હાર્ટ એટેક કોને કહેવાય એ યાદ રાખજો. અને મારા થકી કંઈ પણ સેવા, લોક સેવા, મારા જ્ઞાન થકી સેવા કે કંઈ પણ જો મારી નોલેજને લીધે હું તમને ફાયદો કરાવી શકતો હોઈશ તો હું ચોક્કસ આવીશ. કે લોકો મોટા માણસ થઈને પણ દેહી થઈ શકે. દેહી રહેવામાં કઈ વાંધો નથી, દેશી છે તો દેશી રહેવાનું. તો હું બોલીશ કે આરોગ્ય જ્ઞાન આપણી
દેશી ભાષામાં.
બરાબર? પાછું એકવાર બોલું છું, બરાબર? આરોગ્ય જ્ઞાન આપણી
દેશી ભાષામાં.
આરોગ્ય જ્ઞાન આપણી
દેશી ભાષામાં.
આરોગ્ય જ્ઞાન આપણી
દેશી ભાષામાં.
C P R એક જીવનદાન તાલીમ યાત્રામાં જોડાઓ.
એમડી કર્યું છે. અને મારા, હું એક ખેડૂતનો દીકરો છું. મારા પપ્પા અભણ હતા, અંગૂઠા છાપ. અને પણ એમણે કોઈ દિવસ છે ને એવું નતું ઈચ્છ્યું કે અમે નથી ભણ્યા તો અમારા છોકરાને ના ભણાવ. તો મારા પપ્પા મને યાદ છે કે બધાને પૂછતા કે મારા છોકરાને એટલા સાયન્સમાં ટકા આવ્યા છે, શું કરવું જોઈએ? તો એ પૂછી પૂછીને મને ડોક્ટર બનાવ્યો. અને એ પછી મને ખરેખર એક એવી ઈચ્છા હતી કે હું ભણી ગણીને એમડી ડોક્ટર થયો છું, અને પણ લોકોમાં છે ને ઘણી બધી અવેરનેસ નથી હોતી કે આ રોગ છે, શા માટે છે, કોઈને કઈ તકલીફ થતી હોય તો હોસ્પિટલમાં ક્યારે જવું જોઈએ. અને મોટે ભાગે થતું એવું હોય છે ને કે ડોક્ટર લોકોને એટલો ટાઈમ નથી હોતો કે તમને બધી બધી વસ્તુ સમજાવી શકે. તો મેં શરૂઆત એવી રીતે કરી હતી કે આરોગ્ય જ્ઞાન આપણી દેશી ભાષામાં, અને એમાં મેં એપિસોડ વાઇઝ વિડીયો બનાવવાના શરૂ કર્યા. એમાં લગભગ બધા વિડીયોઝમાં મિલિયન્સમાં, લાખોમાં વ્યૂઝ હતા. અને એમાં જ એક વિડીયો વિપુલભાઈ જોયો હતો અને મને કીધું હતું કે સાહેબ, તમારું કામ અમને બહુ ગમે છે. અને એ વિડીયોના મારફતે હું એ જ કોશિશ કરતો હોઉં છું કે આરોગ્ય જ્ઞાન, અઘરું આરોગ્ય જ્ઞાન છે, એને હું સાદી, સરળ અને આપણી દેશી ગુજરાતી ભાષામાં કેમ લોકોને સમજાવી શકું. અને એ જ હું આજે એની થોડીક વસ્તુ તમને કહીશ, કેમ કે મારી ઈચ્છા છે કે આપણે ભગવાને કંઈક આપ્યું છે કે કોઈને સરળ ભાષામાં સમજાવી શકીએ તો શા માટે લોકો સુધી ના પહોંચાડવું, બરાબર? તો એમાં મેં ઘણા વિડીયોઝ બનાવ્યા છે. એક હતો કે જુવાનોમાં હૃદયના રોગોનું કારણ શું છે, કોરોનાની રસીને લીધે બધાને હશે કે કોરોનાની રસીને લીધે હાર્ટ એટેક આવે છે તો કઈ રીતના આવી શકે, પછી આપણે હાર્ટ એટેકથી બચવું હોય તો શું કરવું. તો બધી જ વસ્તુઓ આજે થોડા સમયમાં. અને હા, એક બીજી પણ કે C P R એક જીવન દાન તાલીમ યાત્રા, એ પણ મેં શરૂઆત કરી છે અને હું જગ્યાએ જાઉં છું અને આપણે C P R ની ટ્રેનિંગ આપીએ અને એ પણ એકદમ એટલો સારો માહોલ હોય ને કે આમ કોઈ સ્ટેન્ડઅપ કોમેડી જેવું, બધા લોકોને એમ થઈ જાય કે આપણે હસતા રમતા એટલી જરૂરી અને અઘરી વસ્તુ કેમ શીખવી દીધી. તો એ આપણે હું વિપુલભાઈ આપણે ક્યારેક મંત્રી સાહેબ કહીશ કે આપણે ક્યારેક એવો મેળ આવશે ને ત્યારે આપણે કરશું કે આપણા બધા ગ્રુપના મેમ્બર્સ માટે કે ખરેખર C P R ક્યારે આપવું જોઈએ, કઈ રીતના આપવું જોઈએ. કેમ કે તમે જે જે વિડીયોઝ જોયા હશે ને C P R માં, એ ઘણા હશે કે જાગતા લોકોને C P R literally તમે જોતા હશો, માણસ ચેર ઉપર બેઠો હોય અને ઘણા લોકો C P R આપતા હોય છે અને માણસ પોતે આમ કરતો હોય છે. તો ખરેખર જીવતા માણસને C P R આપવાની જરૂર જ નથી, બરાબર? તો લોકોને ખબર નથી કે કાર્ડિયાક અરેસ્ટ કોને કહેવાય અને હાર્ટ એટેક કોને કહેવાય, બરાબર? તો આજ થોડાક પાંચ મિનિટના સમયમાં હું તમને એ વસ્તુ જણાવીશ, બરાબર? બાકી તમે મેં જે કહું છું ને એનું એક ગ્રાફિકલ એડિટિંગ ને જે હોય ને એકદમ તમને લાગશે કે ડિસ્કવરી ને નેશનલ જિયોગ્રાફીમાં કેમ જોતા હોય એવી રીતનું મેં ગ્રાફ મારી યુટ્યુબ ચેનલ ફેસબુકમાં જોશો ને તો છે. પણ તમને હું સાદી અને સરળ ભાષામાં આ એક એક હું સમજાવી દઈશ ને તોય બધાને ઘણો ફાયદો થશે. કેમ કે આપણા કુટુંબમાં કોઈને કોઈને એવી તકલીફ હોતી જ હોય છે. તો સામાન્ય ભાષામાં કહી દઉં કે હાર્ટ એટેક એટલે શું અને કાર્ડિયાક અરેસ્ટ એટલે શું. હાર્ટ એટેક એટલે શું કહેવાય કે જો આપણા આપણા શરીરમાં ડાબી બાજુ હૃદય આવેલું હોય છે, બરાબર? અને હૃદય એક જ હોય છે. એમાં હૃદયને જે લોહી પહોંચાડતી નળી હોય છે, હૃદયનું કામ છે કે આખા શરીરને લોહી પહોંચાવે પમ્પિંગ કરીને, બરાબર? પણ હૃદયને પણ પહોંચાડતી નળીઓ હૃદયની આજુબાજુમાં હોય છે. જો એ આજુબાજુમાં હૃદયની જે લોહીની નળીઓ છે જેને કોરોનરી આર્ટરી કહેવાય, જે કાર્ડિયોલોજીસ્ટ તમને એન્જિયોગ્રાફી કરીને રિપોર્ટ આપે તો એ આ ત્રણ જે નળીઓ હોય છે ને એની અલગ અલગ બ્રાન્ચીસ, એમાં કોઈ એક નળીમાં બ્લોક હોય એના લીધે હાર્ટ એટેક આવે, બરાબર? તો એ હાર્ટ એટેક આવે ક્યારે? કે જ્યારે આ હૃદયને લોહી પહોંચાડતી નળીઓમાં જો લોહીનો ગઠ્ઠો ભરાઈ જાય, બરાબર, તો એને હાર્ટ એટેક આવે. અને હૃદયમાં એ ભાગમાં હૃદયના એ ભાગમાં એ નળિયું છે, ત્રણ ચાર બ્રાન્ચ છે, તો એ એ બ્રાન્ચ જ્યાં જાય છે એ ભાગમાં લોહી નહીં પહોંચે, તો એ ભાગ છે ને એ આમ રાડો પાડે છે એમ સમજી લો, એટલે દુખાવો થાય આપણને, બરાબર? અને ક્લાસિકલ દુખાવો એવો હોય છે ને હૃદયનો કે એ માણસ છે ને આમ આમ ખેંચી નાખે કે આમ અંદરથી એમ કે ખેંચે છે, એવો દુખાવો આવતો હોય છે, બરાબર? હૃદયનો દુખાવો તમે યાદ રાખજો કે મોટે ભાગે કોઈ માણસ કહેતું કે જો મને આ જગ્યાએ દુખે છે, એક જ આંગળી પકડી, એક જ આંગળી રાખીને કે ને તો હૃદયનો દુખાવો નથી હોતો, એક જ પોઈન્ટ ઉપર. હંમેશા હૃદયનો દુખાવો હંમેશા ચોતરફ ફેલાયો હોય છે, ખેંચાતો હોય છે, બરાબર? જે અમે મેડિકલ ભાષામાં લેવિન સાઇન કહીએ છીએ. એટલે ક્લાસિકલી અમારી પાસે ઇમરજન્સીમાં કોઈ દર્દી આવે ને તો આમ કરીને સાહેબ દુખાવો થાય છે, એક્યુટ છે, તરત દર્દ આવે છે. તો તમને એક જ ભાગમાં દુખાવતો હોય અને એ હૃદયનો દુખાવો તમે આમ દબાવો તો વધે, તો હાર્ટ એટેકનો દુખાવો હાર્ટ એટેકનો દુખાવો નથી, બરાબર? એ મસ્ક્યુલર પેઇન હોય છે, બરાબર બરાબર. અને બીજી વસ્તુ એસિડિટીનો દુખાવો, કેમ કે મોટે ભાગે કન્ફ્યુઝન એ થાય છે કે ભાઈ એસિડિટીનો દુખાવો છે કે હૃદયનો, બરાબર? તો એસિડિટીનો દુખાવો વિશે તમને કહું નહીં તો એસિડિટીનો દુખાવો એવો છે કે જે વારંવાર થતો જ હોય છે, જેમાં પછી વધતો હોય છે. એસિડિટીનો દુખાવો જેમાં પછી વધતો હોય છે અને જનરલી આ એરિયામાં હોય, વચ્ચેનો એપિગેસ્ટ્રિક, આપણા પાંસળીનું પાંજરું જે પૂરું થાય એ અહીંયા હોય છે, બરાબર? તો એપિગેસ્ટ્રિક રિજનમાં હોય અને અહીંયા દુખતું હોય છે, જમવાથી વધતું હોય છે, બરાબર? હૃદયનો દુખાવો જમવાથી કે ના જમવાથી કઈ ફરક ના પડે. હૃદયનો દુખાવો હશે ને તો તમે કંઈક કામ કરશો ને તો દુખાવો વધશે. એસિડિટીનો દુખાવો કામ કરવાથી, ચાલવાથી નહીં વધે. શા માટે? તમે એટલું સમજી શકશો કે હૃદયનું કામ શું છે? બધી જગ્યાએ લોહી પહોંચાડવાનું. હવે અધમરેલું હૃદય કે જેને ખુદને લોહી નથી મળતું, એની પાસે તમે દોડો, સીડીઓ ચડો, કામ કરો તો શું થશે? ઈ ભાગ ઈ ભાગને લોહી નહીં મળે એટલે એ રાડો લાગશે, એટલે દુખાવો થશે, બરાબર? તો એ જે દુખાવો હોય છે હૃદયનો હોય છે, બરાબર? તો ત્રણ દુખાવા છે હૃદયનો, એક તો મસ્ક્યુલર પેઇન હોય છે અને એસિડિટીનો, બરાબર? આ થઈ ગયા ત્રણ એવા દુખાવા કે જેથી તમને ખબર પડશે કે મને કયા પ્રકારનો દુખાવો છે. અને હૃદયનો દુખાવો છે એવો હશે ને કે તમને સીડી ચડતી વખતે દુખાવો વધતો હશે, બરાબર? મેં સમજાવ્યું પ્રમાણે. હવે કાર્ડિયાક અરેસ્ટ શું છે? હવે આ હાર્ટ એટેક જે આવે છે લોકોને, એ એના લીધે દુખાવો થાય અને એ દુખાવાના લીધે જો માણસનું હૃદય બંધ પડી જાય, બંધ પડી જાય, બરાબર? હૃદય બંધ જ પડી જાય તો એને કાર્ડિયાક અરેસ્ટ કહેવાય. અને જો દુખાવાના લીધે માણસ અ અ એમ કરતું હોય, દુખાવો થતો હોય, બેહોશ થઈને પડી જાય, બરાબર? પણ પલ્સ આવતા હોય, એના હૃદયના ધબકારા ચાલુ હોય, એને કાર્ડિયાક અરેસ્ટ ના કહેવાય, એને હાર્ટ એટેક કહેવાય. શું કહેવાય? શું કહેવાય? અને જો પલ્સ બંધ થઈ જાય તો શું કહેવાય? Cardiac arrest. Pulse બંધ થઈ જાય તો શું કહેવાય? બરાબર? તો હવે સમજવાની વસ્તુ એ છે કે C P R જે છે ને એ કાર્ડિયાક અરેસ્ટમાં જ આપવાનું છે, હાર્ટ એટેકમાં નહીં. કોઈને હૃદયનો દુખાવો થતો હોય તો માથે ચડીને, અમને તો મોઢવાડિયા સાહેબે શીખવાડ્યું તું, ભણી નાખીએ, એવું ના કરતા, કેમ કે મોટે ભાગનો પ્રોબ્લેમ એ છે કે લોકો હાર્ટ એટેક વાળે CPR આપવા માંડે છે અને CPR બહુ પેઇનફુલ વસ્તુ છે. અમારા આઈસીયુ ના દર્દીમાં અમે CPR આપીને કોઈ બચી જઈએ ને તો ખરેખર ત્યારે ગાળું દે, સાહેબ જીવ તો બચાવી લો, હાડકા ભાંગી નાખ્યા, આ પાંસળી તૂટી જાય. પણ હવે તમે જુઓ, અમે જીવ બચાવો કે પાંસળી બચાવી, તો પાંસળી તો ગોરી એ તો હાજી થઈ જાય, જીવ બચાવવો વધુ જરૂરી. પણ જીવતા માણસ કે જેને CPR ની જરૂર નથી અને તમે CPR આપી પાંસળી તોડી નાખી, બરાબર, તો કેટલી ખોટી વસ્તુ છે. એટલે આ ધ્યાન રાખજો, જીવતા માણસને CPR નહીં આપવાનું, બરાબર. અને મેં બે વસ્તુ કીધી છે, હાર્ટ એટેક અને અને કાર્ડિયાક અરેસ્ટ, એનો બેનો અંતર ખૂબ જાણજો. અને જો કોઈને તમારા સગા સંબંધીમાં આ આ ત્રણ ચાર વસ્તુ કહીશ એ થતી હોય અથવા તો તમને થતી હોય તો ચોક્કસ ઈસીજી કરાવી શકશો તમે, બરાબર, અથવા તો ટ્રેડમિલ ટેસ્ટ આપણે કરાવીએ, અથવા તો આપણા ફેમિલીમાં જો કોઈને હાર્ટ એટેક આવેલો હોય તો આપણે ચેકઅપ કરાવવું જોઈએ, લિપિડ પ્રોફાઇલ કરાવવી જોઈએ. તો હું તમને ત્રણ ચાર લક્ષણો કહું કે એ ધ્યાન રાખશો તો એ હાર્ટ એટેક તરફ જઈ રહ્યું છે, અને બાકીનું હશે તો હાર્ટ એટેક ની ખોટી ઉપાધિ કરવાની જરૂર નથી, કેમ કે બધાને ઉપાધિ એ જ છે કે હાર્ટ એટેક, હુમલો આવી ગયો, હુમલો આવી ગયો, બરાબર, એવું ખોટી ઉપાધિ કરવાની જરૂર નથી, બરાબર. તો જો હૃદયનો દુખાવો હશે ને તો એ ચાલવાથી વધશે, બરાબર, અને જ્યારે તમે કઈ કામકાજ કરશો તો પણ વધશે, અને તમને ગભરામણ થશે, એટલી ગભરામણ થશે, શરીર આખું પરસેવે રેબઝેબ થઈ જશે, ચક્કર આવી શકે, બરાબર. અને હૃદયનો દુખાવો એ ખાસ એ છે કે તમે આરામ કરો ને તો બંધ થઈ જાય. મેં સમજાવ્યું એમ, બરાબર, કે હૃદયનું કામ તમે વધારો તો હૃદય રાડો નાખશે, તમે શાંતિથી બેસી જશો તો હૃદયનો દુખાવો બંધ થઈ જશે. તો આ બધા હૃદયના દુખાવાના લક્ષણો છે. જો તમારી ઉંમર પાંત્રીસ વર્ષથી વધુ છે, બરાબર, અને પાંત્રીસ વર્ષથી વધુ હોય તો હવેના સમય પ્રમાણે ક્યારેક જો ચેકઅપ કરાવી શકો તો બહુ સારી વસ્તુ છે. ચેકઅપમાં બેસિક જેમ કે ખાલી ઈસીજી ની પટ્ટી કઢાવી શકો, લિપિડ પ્રોફાઇલ કરાવી શકો. લિપિડ પ્રોફાઇલમાં અલગ અલગ પ્રકારના કોલેસ્ટ્રોલ આવતા છે, ગુડ કોલેસ્ટ્રોલ, બેડ કોલેસ્ટ્રોલ, એના વિશે એક ખાસ વિડીયો બનાવ્યો હતો. એચડીએલ કોને કહેવાય, એલડીએલ કોને કહેવાય, એ હશે તો આપણે આપણા ગ્રુપમાં નાખી દઈશું. કે બધું જ સમજાવવું મારે એક જ વિડીયો, એક જ લેક્ચરમાં અઘરું છે, બરાબર. તો એ તમે કરાવી શકો. અને તમારા ફેમિલીમાં કોઈને સડન કાર્ડિયાકની હિસ્ટ્રી હોય, જેમ કે તમને ખબર જ નથી પડી કે એનું મૃત્યુ કેમ થઈ ગયું, બરાબર, કોઈ એક જગ્યાએ ગયા હતા, સડનલી મૃત્યુ થઈ ગયું, તો એમનું આપણે એવા કુટુંબની હિસ્ટ્રી હોય ને કે આપણા ફેમિલીમાં કોઈને થયું, તો અવશ્ય લિપિડ પ્રોફાઇલ, ઇસીજી કરાવી શકીએ. અને બાકી તમારે કંઈ પણ આ લગતું કામ હશે તો હું હાલ સ્ટર્લિંગ હોસ્પિટલમાં છું, બાકી એની બી છે, અને જો કંઈ હશે તો આપણા ગ્રુપ થ્રુ. અને મારી ઈચ્છા એવી છે કે આપણે વિપુલભાઈ ક્યારેક રાખશું CPR ની ખાસ ટ્રેનિંગ, કેમ કે બહુ ખોટી રીતે આપણી માન્યતા હોય છે CPR વિશે, બરાબર? તો ચોક્કસ આપણે એ વિશે ક્યારેક ટ્રેનિંગ રાખશું. અને આજે હું તમારા બધા પાસે એક વસ્તુ બોલાવડાવીશ કે કોને હાર્ટ એટેક કહેવાય અને કોને કાર્ડિયાક અરેસ્ટ કહેવાય અને ખોટી રીતના CPR ના આપતા, કેમ કે તમે ઢગલો વિડીયો જોશો કે જીવતા માણસોને માથે ચડીને CPR આપતા હોય છે. અને વાંધો એ કે ન્યૂઝ ચેનલો વાળા ડોક્ટરને પૂછતા નથી કે આ છે સાચી વસ્તુ છે ખોટી, એ તો આપશે સમાચારમાં. મહિલા પોલીસે બચાવ્યો જીવ. ખરેખર એટલે ખાલી વાઝોવાગલ સિન્કોપ હોય છે, એટલે કે જો આ સમયમાં જુવાન લોકો ભાગદોડ કરતા હોય છે, બરાબર, હાલતા શરીરમાં પાણીની કમી હોય છે, તો એની લીધે થાય શું કે શરીરમાં બીપી ઘટી જાય અને એના લીધે શું થાય, માણસ બેહોશ થઈ જાય. અને બેહોશ થઈ જાય એટલે ખાલી હેઠો પડી જાય. પલ્સ હોય છે તો ગમે ત્યારે કોઈ હેઠું પડી જાય તો CPR નહીં દેવાનું, પલ્સ ચેક કરવાના, બરાબર? તો એ એવા લોકોને ખાલી તમે એ સુતેલા હોય છે ને એને તમે એના સુતેલા સુઈ ગયા હોય ને તેના તમે ઘૂંટણ પકડી એના ઘૂંટણ એની છાતી પર રાખી દો ને તો શરીરના પગમાં રહેલું લોહી મગજ સુધી વધુ પહોંચે ને એમને એમ જાગી જશે. હવે એ સુઈ ગયો હશે, બીપી ઓછું હોવાને લીધે મગજને થોડું ઓછું લેવું પડે, તમે માથે ચડીને CPR આપો, બરાબર? એટલે બસ જિંદગીમાં કદાચ ગયો નહીં બોલ્યો હોય તો ઊભો થઈને બોલશે, બરાબર? એટલે યાદ રાખજો, જો પલ્સ છે તો એ હાર્ટ એટેક હશે અથવા તો બીજી કોઈ પરિસ્થિતિ હોય. જો પલ્સ નહીં હોય તો જે કાર્ડિયાક અરેસ્ટ હશે, બરાબર? કઈ પહેલ થતી તમને હું હું તમને સમજાવ્યું છે હાર્ટ એટેક નું, એ તમને મજા આવી? જોરથી બોલો. ખરેખર તમને લાગ્યું કે જે વસ્તુ અઘરી હતી એ તમને સહેલાઈમાં સમજાઈ શકી? બરાબર? તો આવી રીત કોઈ બોલો.
મેં CPR ની ટ્રેનિંગ લીધી હતી, પણ ક્લિયર આજે થયું.
હા, પણ ખરેખર હું લાસ્ટ ટાઈમ જે રાજકોટમાં મારી CPR એક જીવનદાન તાલીમ યાત્રાના પહેલા એપિસોડમાં મેં ગયો ને, તો લિટરલી ઘણા લોકો મારા પગ પકડ્યા. હું અઠ્યાવીસ વર્ષનો છું સાહેબ, તમે સાઠ. સાહેબ, મારી પાસે ત્રણ સર્ટિફિકેટ છે CPR ના. અને મને આજે ખબર પડી કે CPR આપવાથી હાર્ટ નથી જાગતું. મેં ત્યારે સમજાવ્યું ત્યારે ખબર પડી કે ખાલી એક વસ્તુ કીધું, આખું CPR તો નહીં કહીશું, કે બધાને એમ છે કે CPR આપવાથી હૃદય જાગી જાય છે, એટલે લોકો પ્રિફર કરે છે કે ડાબી બાજુ CPR આપે છે, પણ હૃદય જાગતું નથી. મેં સમજાવ્યું એમ હૃદય બંધ પડી જાય છે, એના લીધે મગજને લોહી ઊંચું પહોંચે છે કે મગજ બંધ થઈ જાય છે, એટલે માણસ બેહોશ થઈ જાય છે અને એના લીધે પલ્સ બી નથી આવતા, બરાબર? તો હવે CPR આપી આપણે કરીએ શું છે કે હૃદયની, આ હૃદય છે, હૃદયની આજુબાજુમાં આવેલી નળીઓ, બરાબર, કે જે હૃદયને લોહી પહોંચાડે છે અને હૃદય આખા શરીરને લોહી પહોંચાડે છે, બરાબર? એ જે નળીઓમાં આપણે જીવતા હતા ત્યારે જે ઓક્સિજન વાળું લોહી પડેલું છે હૃદયની આજુબાજુની મોટી મોટી નળીઓમાં પાંચસો થી એક લીટર, પાંચસો એમએલ થી એક લીટર, એક લીટર જેટલું ઓક્સિજન વાળું બ્લડ પડ્યું હોય, માણસ મરી ગયો છતાં તો એ લોહીને આપણે પકડી પકડીને અહીંયા દબાવીને મગજને પહોંચાડીએ છીએ કે જ્યાં સુધી ડોક્ટર્સ આવે અથવા તેને હોસ્પિટલમાં પહોંચાડીએ અથવા તો રિધમ એની રીતે આવી જાય તો એના ત્યાં સુધી મગજ જાગતું રહીએ, બરાબર? તો CPR આપી તમે હૃદયને જગાડતા નથી, હૃદયને જગાડતા, બરાબર? તમે પકડી પકડીને મગજને લોહી પહોંચાડો છો, એને લીધે મગજ જીવતું રહેશે, બરાબર? અને એટલે જ CPR ડાબી બાજુ નથી આપવાનું, ડાબી બાજુ હૃદય છે, હૃદયની આજુબાજુમાં નળીઓ વચ્ચે છે. જે આપણે તમે અહીંયા તમારો છાતીનો વચ્ચેનો ભાગ ફીલ કરો છો, એક હાડકું આવું ત્રિકોણાકાર એક હાડકું ફીલ થશે, કરો તમે, બરાબર? તો એ ભાગને વચ્ચે રાખીને અહીંયા હાથ રાખશે ને આપણો, અહીંયા રાખીને CPR આપવાનું હોય છે, એટલે વચ્ચે, બરાબર? બધાને એમ છે કે હૃદયની આપીએ તો કે હૃદય ડાબી બાજુ બધા CPR, ખરેખર ના, આપણે વચ્ચે CPR આપતા હોય છે, બરાબર? બરાબર, ટાઈમ છે તો પાંચ મિનિટમાં ફટાફટ કહી દઉં તમને, છે સારું, કહી દઉં તમને કે જો તમને ક્વિક કહી દઉં કે CPR ક્યારે આપવું, બરાબર? મેં તમને હાર્ટ એટેક અને કાર્ડિયાક અરેસ્ટનો ડિફરન્સ કહી દીધો. હૃદયનો હુમલો આવે, માણસ આ આ કરતો હોય છે, તકલીફમાં હશે, એને હાર્ટ એટેક કહેવાય. એના લીધે જો માણસનું હૃદય, એ હાર્ટ એટેકના લીધે જો હૃદય બંધ પડી જાય, બંધ પડી જાય કેમ ખબર પડશે? પલ્સ ચેક કરીને. કયા પલ્સ ચેક કરવાના? કેરોટિડ પલ્સ. આ પલ્સ જે તમે પિક્ચરમાં જોયું છે, ડોક્ટર ચેક કરતા હોય છે, પેરીફેરીના પલ્સ છે, હૃદયથી ઘણું દૂર છે. તો એ પલ્સ છે ને, હૃદય ઓછું ઓછું હાલતું હશે તો ન્યા નહીં પહોંચે ને. મશીન અહીંયા હાલતું હોય તો એની તાકાત સૌથી બાજુમાં હોય ને, દૂર નહીં ને, એટલે આ પલ્સ નહીં ચેક કરવાના, અહીંયા જ ચેક કરવાના. તો સૌથી પહેલા આ જે ટ્રેકિયા કહેવાય ને, શ્વાસ નળી, તમારા ગળામાં હાથ અડો, આ વચ્ચેનું સ્ટ્રક્ચર, આ એ નળી છે કે જમે જેમાંથી તમે શ્વાસ લો છો, બરાબર? તો એ જ નળીની સાઈડમાં તમે તમારા ડાબી કે જમણી સાઈડ, કોઈ બી સાઈડમાં તમારી ત્રણ આંગળી રાખીને ચેક કરો ટ્રેકિયાની બાજુમાં, બરાબર? તમને પલ્સ ફીલ થશે. જો ના થાય તો કે હું આવું અહીંયા, કેમ કે થવા જોઈએ, બરાબર? બરાબર? તો એ જે નળી છે ને, આ એ ત્રણ આંગળી તમે ફીલ કરશો ને તો પલ્સ ચેક કરવાની. પલ્સ છ સેકન્ડમાં ચેક કરવાની, છ સેકન્ડમાં ચેક કરવાના કે છે કે નહીં, બરાબર? તમે અડધી કલાક સુધી નિરીક્ષણ કરશો ત્યાં સુધીમાં તો એનું ભૂત બની જાય ને તમારા ઉપર આવશે કે ભાઈ તું રહેવા દે, હવે હું જાઉં છું, યમરાજ એનો પાડો બધા અહીંયા જ ઉભા છે, હવે રહેવા દો, બરાબર? તો છ સેકન્ડમાં જોઈ લેવાનું. જો પલ્સ નથી, બરાબર, જો પલ્સ ના હોય તો તમારે CPR ચાલુ કરી દેવાનું છે, બરાબર? અને CPR કઈ રીતના આપવાનું છે કે, અને આ પલ્સ ચેક કરતી વખતે છે ને, તો જ્યારે એમને સુવડાવ્યા હોય ને ત્યારે એક હાથે પલ્સ ચેક કરવાના અને છે ને આપણે એની છાતી જોવાની કે ઉપર નીચે હલે છે કે નહીં, તો શ્વાસ ચાલુ છે કે નહીં થઈ ગયું. તો એક હાથે મેં શું જોયું? પલ્સ છે કે નહીં. પછી મારી આંખ ક્યાં હશે? એની છાતી પર, કે છાતી હલે છે કે નહીં. તો હું જોઈશું કે શ્વાસ લે છે કે નહીં. પછી મારો ગાલ હશે ને એ પેશન્ટના માઉથ, મોઢાની સામે હશે કે મોઢાનો શ્વાસ આવશે તો મને અડશે, બરાબર? તો લુક, લિસન, ફીલ. જોવું છું એની છાતી ઉપર કે શ્વાસ ચાલે છે કે નહીં. લિસન તો શ્વાસ સાંભળીશ ને હું તો એ સાંભળવાથી ખબર પડશે. અને ફીલ એટલે કે એનો શ્વાસ મને અડશે તો એના લીધે ફીલ થશે કે આપણને છે કે નહીં, બરાબર? અને આ ત્રણેય કરી લીધું, કઈ ના હોય તો તમારે CPR ચાલુ કરવાનું. અને CPR ચાલુ કરતી વખતે કઈ રીતના કરવાનું? તમારો જમણો હાથ, તમે જે હાથમાં છો, તમે ડાબોડી હોય કે જમણી, જે જે હાથ તમારો ડોમિનન્ટ હોય એને આગળ રાખવાનો, બરાબર? અને નોન ડોમિનન્ટ હેન્ડ એટલે કે તમારો જે કામ નથી કરતા, બરાબર? તમે જમોણી છો, બરાબર? એક એક જણ, બરાબર? તમે જમોણી છો, બરાબર? કોઈને ઝાપટ મારવા તમે કયો હાથ ઉપાડો? એ તમારો હાથ, બરાબર? તમે ડાબે હાથે, બરાબર? તો આ તો હું મોટા ભાગના જમણી છું, તો જમણી વિશે કહી દઉં કે તમે જમણી છો તો જમણો હાથ આગળ રાખવાનો, ડાબો હાથ એની પાછળ લેવાનો, બરાબર? અને પછી CPR તમે કયો આમાંનો કયા ભાગથી વધુ જોર આપી શકશો, આ ભાગથી કે આ ભાગથી? તમે કયો છો મંત્રી સાહેબ? હા, બરાબર. કોકને આમ ધીકો મારો, કોકને આમ મારો, ખબર પડશે, બરાબર? તો આ ભાગથી CPR આપવાનું છે. અને આ ભાગ છે ક્યાં રાખવાનું મેં સમજાવ્યું. હૃદયનું પાંજરું જે પૂરું થાય છે એની ટીપ ઉપર એકદમ અહીંયા ત્રિકોણાકાર જે છે ને, આ તો એ વચ્ચે રહીએ, સાવ ત્યાં નીચે પણ નહીં, બાકી હાડકું બટકનું હોય છે, તૂટી જતું હોય છે, તો એ વચ્ચે રહીને એમ રાખવાનું અને આ ભાગ અહીંયા રાખવાનો અને પછી એના ઉપર ભાર દેવાનો અને push fast and push hard, એટલે કે ફાસ્ટ અને હાર્ડ.
ટ્રાયેંગલ.
ત્રીસ વખત CPR આપવાનું, બે વખત શ્વાસ દેવાનો, ત્રીસ વખત CPR, બે વખત આ. તો ત્રીસ બે શ્વાસ મોઢામાંથી મોઢામાં આપવાનો, બરાબર? અને ત્રીસ બે ત્રીસ બે ત્રીસ બે એમ કરવાનું, ત્રીસ વખત CPR, બે વખત શ્વાસ, એમ પાંચ વાર કરવાનું. અને પાંચ વાર થઈ જાય, બરાબર? પછી પલ્સ ચેક કરવાના, બરાબર? જો પલ્સ ના આવે તો પાછું ચાલુ કરી દેવાનું. ત્રીસ બે ત્રીસ બે ત્રીસ બે પાંચ વખત પાછા પલ્સ ચેક કરવાના, ત્યાં કરીને CPR આપવાનું, બરાબર? ત્યાં સુધી ડોક્ટર્સ આવી છે અને એ લોકો એડ્રેનાલિન અને વગેરે પ્રમાણની દવા આપશે અને પછી ચાલુ કરશે. તો બરાબર, તો જીવતાને CPR, જીવતાને CPR, બરાબર?
નહીં આપવાનું, નહીં આપવાનું.
આ યાદ રાખજો. અને હાર્ટ એટેક કોને કહેવાય એ યાદ રાખજો. અને મારા થકી કંઈ પણ સેવા, લોક સેવા, મારા જ્ઞાન થકી સેવા કે કંઈ પણ જો મારી નોલેજને લીધે હું તમને ફાયદો કરાવી શકતો હોઈશ તો હું ચોક્કસ આવીશ. વિપુલભાઈ કહેશે અથવા તો આપણા ગ્રુપમાં હું છું, તમારે જે પણ હોય આવી રીતના ડાઉટ્સ હશે, બરાબર, કે જે હું મારા જ્ઞાનને લગતું તમને અઘરું આરોગ્ય જ્ઞાન એકદમ સાદી અને સરળ ભાષામાં ન બનાવી દઉં ને, એ મારો એક સંકલ્પ છે, બરાબર. તો એ સંકલ્પ માટે કે ભાઈ અઘરા આરોગ્ય જ્ઞાનને સાદી, સરળ અને દેશી ભાષામાં, તો એના માટેની જે મેં શરૂઆત કરેલી છે એ છે આરોગ્ય જ્ઞાન આપણી દેશી ભાષામાં. તો હું એકવાર બોલીશ આરોગ્ય જ્ઞાન આપણી, અને તમે તમે બોલજો દેશી ભાષામાં, કેમ કે હું લોકોને પ્રેરિત કરવા માંગુ છું કે લોકો મોટા માણસ થઈને પણ દેહી થઈ શકે.
દેશી ભાષામાં.
દેહી રહેવામાં કઈ વાંધો નથી, દેશી છે તો દેશી રહેવાનું. તો હું બોલીશ કે આરોગ્ય જ્ઞાન આપણી
દેશી ભાષામાં.
બરાબર, પાછું એકવાર બોલું છું, બરાબર, આરોગ્ય જ્ઞાન આપણી
દેશી ભાષામાં.
કેમેરો એ બાજુ કરી નાખો, જોઉં છું કેટલાક તમે લોકો એક્ટિવ છે. પેલી બાજુ કરી દો તો પેલી બાજુ ઊભા થઈ, પેલી બાજુ કરી દો. ઓકે ઓકે, બહુ ટેકનોલોજી વાળા છે મારા મિત્રો બધા, I T experts, selfie camera કર્યો છે. આરોગ્ય જ્ઞાન આપણી
દેશી ભાષામાં.
આરોગ્ય જ્ઞાન આપણી
દેશી ભાષામાં.
ખૂબ ખૂબ આભાર, બહુ મજા આવી.
હું માત્ર એક એમડી ડૉક્ટર તરીકે નહીં, પણ તમારો દીકરો, ભાઈ કે એક મિત્ર બની આરોગ્ય જ્ઞાનને તમારા માટે સામાન્ય જ્ઞાન બનાવવા માગું છું. તો આરોગ્ય જ્ઞાનને આપણી દેશી ભાષામાં જાણવા માટે જો તમે મને ફેસબુકમાં જુઓ છો તો આજે જ ફોલો કરો, અને જો તમે મને યુટ્યુબમાં જુઓ છો તો આજે જ સબસ્ક્રાઈબ કરો અને આપણા વિડીયોઝ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી જરૂર શેર કરજો. ચલો તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી મારા સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને.